મિત્રો, તમારું સ્વાગત છે DT બ્લોગ્સમાં.
હા.
તો તમે મજા કરો અને અમને પણ મજા કરવા દો. તો જો અમારો ભાઈ કાર સાફ કરી રહ્યો છે, તો જવાનું છે અમદાવાદ. તો ચાલો અમદાવાદની શહેરમાં.
ફરીથી નીકળે અમદાવાદ એમ કયો. એકવાર
શું કેવું છે હરિઓમભાઈ?
એકવાર ફરીથી નીકળ્યા છીએ અને એક વખત જાય એમાં કોમ પૂરું થયું ના એટલે ફેરથી ને કરવું પડે.
તો ચાલો અમદાવાદમાં. તો કેમ છો રીતુલભાઈ, મજામાં? યો યો હની સિંહ.
તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ હવે અમદાવાદ જવા માટે.
તો ચાલો ફરીથી એકવાર અમદાવાદમાં.
અને તો અને વિડીયોને મિત્રો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
અને કાકાના બાલ જો, બાલની મોજ માણો. કેમ ઉતર્યા?
હેરસ્ટાઈલ તો સારી છે.
તો મિત્રો, અહીંયા ગેસ પુરાવા ઉભા રહ્યા છે અમદાવાદ જવા માટે. તો હરિઓમભાઈ આપણા ગેસ પુરાવે છે. તો હરિઓમભાઈ, કોઈ કેવું તમારે?
એવું તો કોઈ નહીં, પણ અત્યારે ઘેર ખાય પૈસા નથી, ગેસના પૈસા દેતા ને તો સારામાં સારું.
એમને ના દે રેખા.
રેખાનું બધું કરવું પડે.
તો રેખા રેખા ચાલી રહ્યું છે અને આજુબાજુ માણસો જોવે છે કે રેખા રેખા શું છે. આ બધું
અને આજે મોસમ બી સારો છે મિત્રો.
એકદમ લાઇટ મોસમ છે, બધું વાતાવરણ એકદમ બેસ્ટ લાગે છે. તો ચાલો. તો એકદમ ખરાબ ગાડી ચલાવે છે, તારા પર તો 430 ની કલમ લાગશે. બધી વાત નહીં બદલ કલમ લાગશે. કેમ બોલ,
ગાળ નીકળી જાય.
એ બોલવાનું લિમિટ રાખ. તો ચાલો મિત્રો, અમદાવાદની મોજ માણવા, કલમ તો લાગ્યા રાખશે. ચાલો.
તો ફાઇનલી મિત્રો, હવે પહોંચીએ છીએ આપણે કોલેજ તરફ અને આજે હરિઓમભાઈનું કામ પૂરું થશે એવી આશા છે. થઈ જશે ને પૂરું?
અંદર જઈને જોઈએ ત્યારે સાહેબો શું કહે.
હા, તો ચલો ત્યારે જઈએ આપણે આગળ. કોલેજ તો સારી છે, ભણવા આવવું પડે ને એ.
તો મિત્રો, હરિઓમભાઈને થોડું કામ હતું કોલેજમાં, તો કોલેજમાં આવી ગયા છે ગાંધીનગર. કઈ કોલેજ છે હરિઓમભાઈ?
GMRES college.
GMRES college. કાકા, એમનું કેવું એવું છે હોય તે ઓમ જવાનું.
ત્યાંથી જવાનું છે એમ? <laughs> કોલેજ એવડી મોટી છે તો એસી તો સુપર હોય.
ભાઈ થોડું વિચારમાં પડે છે. એડમિશન હેલ્પ સેન્ટર. થોડી મોજ માણો ગાંધીનગરની.
એ હવલિયા, એ હવલિયા,
हेलो गाइस,
I am छपरी के छपरी है साला।
I am Ajju भाई और तुम्हारा स्वागत है हमारी YouTube channel में DT vlog में।
घोर गन्नाटा छाया हुआ है, भूत भी आ सकता है।
रात को नहीं आना चाहिए क्योंकि रात में यहाँ से भी कोई आ जाता है, वहाँ से भी कोई आ जाता है।
और क्या करके चला जाता है।
क्या पता।
તો મિત્રો આવી ગયા છે રજીસ્ટ્રેશન વાળા વાહન.
અને પૂછી જોઈએ પહેલા રજીસ્ટ્રેશન થાય છે કે નહીં. તો મિત્રો
તો ત્યાં દાદાનું કહેવું એવું છે કે નીચે જાઓ, નીચે એડમિશન થશે. ચલો મિત્રો નીચે. ક્યાં નહીં બોલ રહા હે?
નહીં, શું નહીં હરિઓમભાઈ, શું નહીં, એમ આમ હે.
શું નહીં?
હમ હમ હમ.
राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो, लेकिन लौंडा यहां नहीं रुक।
ઠંડકનો અનુભવ થઈ જાય છે, થોડી ઠંડક લાગે છે. એસી ચાલુ લાગે છે અંદર.
તો બહુ છે.
જો ગાડી પડી છે.
તો રામ રામ દોસ્તારો, તો આજ અમારા એક નવી બોલાવી દઈશું કોલેજવાળાને. અને તો તમારું સ્વાગત છે દોસ્તારો. અને આજે તો અત્યારે તો કોરોનાના દિવસો છે, તો બધાને
<laughs>
તીર્થભાઈને એલ લાગી ગયા છે, મોબાઈલ ચોંટી ગયો છે અને કોઈ ખુલતું નથી,
ચાલુ પણ નહીં થઈ ગયું.
ચાલુ બંધ થાય છે પણ કેવું ચોંટી જાય છે. તો જોઈ લો મિત્રો,
પાસવર્ડ
આ છે તીર્થભાઈ અને આ છે તેમનો ફોન.
હા, પાપાનો જ છે કામ.
આ ચોંટી ગયો છે, હવે થોડું ઠીક થયું.
પાછળ શું કર્યો છે?
Fast charging.
થઈ છે એક જ LJ institute of management વાળું.
તો મિત્રો અત્યારે કોલેજની બહાર ઊભા છીએ અને ત્યાં પૂછ્યું તેમને, હરિઓમભાઈને કંઈ કીધું અને એડમિશન ચાલુ થયું નથી. તો મિત્રો હવે જઈએ છીએ આગળ, તો તમે વિડીયોમાં બન્યા રહો. તો મિત્રો આજે તો ગરમી બહુ પડે છે, તો.
બસ બસ.
અરે ભાઈ, શું લો છો?
પેલું બતાય, બોડીઓને એવું લેતો હતો, બોડીઓને લે.
મારો છે ને, હા, ત્યારે ખબર પડશે કે કેવું લેવું પડે છે ને એ.
બોડીઓને એવું લેતો હતો. સડન બોડીઓ આવે હરિઓમ જોડેથી આ નીકળે છે. તો મિત્રો, આ છે બક્કલ. ઓલા હરિઓમ જોડેથી નીકળેલા છે. તે તાનનો બોરિયાને બક્કલ લેતો હતો અને આ ધ્રુવભાઈ સાક્ષીમાં લેતો હતો કે નહીં ભાઈ?
હોય એમાંથી બધાને આપીએ, એમાંથી ક્યાંક જે વધે ત્યાં એવું થઈ શકે કે આ પંક્તિ આપીએ તો ત્રણેય લોકની અંદર એનો જય જયકાર આપોઆપ થાય છે. તો એવો પ્રયત્ન કરે કે હું પણ.